નરેશ પટેલ, ખોડલધામ ટ્રસ્ટ નરેશ પટેલ લોકસભા ચૂંટણી લઈ ફરી એકવાર એક્શન મોડ, મોટા સમાચાર સામે આવી રહ્યા છે નરેશભાઈ પટેલના. ખોડલધામ ટ્રસ્ટ નરેશભાઈ પટેલ, તમને જણાવી દઈએ કે આગળ લોકસભાની ચૂંટણી આવી રહી છે, ફરી એકવાર ચર્ચામાં એટલા માટે આવ્યા છે કારણ કે લોકસભાની ચૂંટણી લઈને નરેશભાઈ પટેલે નિવેદન આપ્યું છે અને એ નિવેદન ફરી એકવાર ચર્ચામાં આવ્યું છે. નરેશભાઈ પટેલ જો કે પાલનપુર ખાતે માતા ખોડલના પ્રાણ પ્રતિષ્ઠામાં હાજર રહ્યા હતા, ત્યાં નિવેદન આપ્યું હતું ચૂંટણીને લઈને. તમને જણાવી દઈએ કે આગળ લોકસભાની ચૂંટણી આવી રહી છે, એને લઈને નરેશભાઈ પટેલે ખુલાસો કર્યો હતો કે શું તેઓ ચૂંટણીમાં આવશે કે નહીં. નરેશભાઈ પટેલે આ અંગે નિવેદન આપતા જણાવ્યું હતું, ત્યાં નરેશભાઈ પટેલે કહ્યું હતું કે હું ક્યારે પણ લોકસભાની ચૂંટણી તો શું, કોઈ બી ચૂંટણીમાં આવવાનો વિચાર મારો નથી, તેવું નરેશભાઈ પટેલે ખુલાસો કરતા જણાવ્યું હતું. અને નરેશભાઈ પટેલે ક્યારે પણ ચૂંટણીમાં ના આવવાનો ઇનકાર કર્યો હતો. અંગે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં જણાવો, લાઇક કરો, શેર કરો. જય હિન્દ, જય ખોડલમાં.